Rajkot જિલ્લાના જસદણ તાલુકાના ગોખલાણા ગામે માતાજીના માંડવામાં સાંજે પ્રસાદ લીધા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની ઘટના સામે આવી છે. ગોખલાણા સમસ્ત ગામ દ્વારા મેલડી માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસાદ લીધા બાદ 250થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી, જેમાં 5થી 12 વર્ષના બાળકોને વધુ અસર જોવા મળી હતી. તમામ અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એ જાહેર માંડવો હતો માતાજીનો, એમાં શાક સાપડીનું એ રીતનું પ્રસાદનું હતું. એમાં જરાક બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવું થઈ ગયેલું. 250થી 300 જેવા બાળકોને આવી અસર દેખાણી છે. હાલ જસદણ આરોગ્ય કેન્દ્ર તંત્ર દ્વારા રાત્રે 11 વાગે સારવાર આપવામાં આવેલી હતી તાબડતોડ, અને તંત્ર ખડા પગે રહેલું હતું. ગામમાં ટીમ મુકાઈ ગયેલી હતી અને અત્યારે બધા બાળકોને સારું છે, પૂરતી પ્રાથમિક સારવાર મળી ગયેલ છે. અને
હું doctor RM Maitri medical officer તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડવો હતો, એમાં નાનું બાળકો મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.